કાલોલ કુમાર ખાતે નિપુણ ભારત અંતર્ગત ક્લસ્ટર કક્ષાની વાર્તા સ્પર્ધા યોજાઈ ગઈ. આજરોજ કાલોલ કુમાર શાળા ખાતે પણ ભારત અંતર્ગત ક્લસ્ટર કક્ષાની વાર્તા કથન, વાર્તા લેખન સ્પર્ધા યોજાઈ, જેમાં કાલોલ કુમાર ક્લસ્ટરની કુલ આઠ શાળાએ ભાગ લીધો, જેમાં આઠ આઠ શાળામાં ત્રણ અલગ અલગ સ્ટેજમાં આવેલા લગભગ ચોવીસ બાળકોએ ભાગ લીધો. આજના કાર્યક્રમના અધ્યક્ષસ્થાને કાલોલ બીઆરસી આશીષભાઈ ગજ્જર હતા, જેમણે પ્રાસંગિક ઉદ્બોધન કર્યું અને કાલોલ કુમાર સીઆરસી નરેન્દ્રભાઈ પરમાર, કુમાર શાળાના આચાર્ય રાકેશભાઈ ઠાકર દ્વારા આવનાર તમામ શાળાના આચાર્ય બાળદેવોનું શાબ્દિક સ્વાગત કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો, જેમાં તમામ બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. જ્યાં કાતોલમાં આચાર્ય સંજયભાઈ ગોસ્વામી, મધવાસના આચાર્ય કિરણભાઈ, ઉર્દુ શાળાના આલમ કાસિમ રમઝાની, રાવળ ફળિયાના દીપલબેન વગેરે નિર્ણાયકની ભૂમિકા ભજવી. સ્પર્ધામાં વિજેતા થયેલા પ્રથમ નંબર ખાસ કરી મધવાસની મુવાડીની બાળકી અને કાતોલની બાળકી પ્રથમ નંબરે આવ્યા છે, જેમણે તાલુકા કક્ષાએ આગળ ભાગ લેવાનો અવસર મળશે. દરેક સ્પર્ધામાં આવેલ પ્રથમ ત્રણ નંબરો કે કાલોલ કુમાર ટીચર સોસાયટીના વાઇસ ચેરમેન જયદીપભાઈ વાઘેલા દ્વારા રોકડ સ્વરૂપે પ્રોત્સાહન ઇનામ આપ્યું હતું અને કાર્યક્રમની આભાર વિધિ ઉર્દુ શાળાના આચાર્ય હબીબભાઈ દ્વારા કરવામાં આવી અને તમામ ચા નાસ્તો કરી છૂટા પડ્યા હતા. VATSALYAMsamachar, સાજિદ વાઘેલા, કાલોલ, પંચમહાલ.